નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, વિસાવદર અને કડી બેઠકની પેટા ચૂંટણીના પરિણામો આવી ગયા છે. મીડિયામાં વિવિધ રાજકીય તજજ્ઞો અને રાજકીય પક્ષો દ્વારા આ બાબતનું, આ પરિણામો વિશે વિશ્લેષણ થઈ રહ્યું છે. કડી બેઠક તો સત્તાધારી ભાજપે રિટેન કરી છે, એટલે ફરીવાર ત્યાં ભાજપના ધારાસભ્યો ચૂંટાયા છે. પરંતુ વિસાવદરની બેઠકમાં ભાજપ પોતાનો દુષ્કાળ દૂર કરી શક્યું નથી. એટલે આ બાબતના અનેક વિશ્લેષણો થઈ રહ્યા છે, અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આજે આપણે તેની વાત કરવી છે કે સત્તાધારી ભાજપ હોય, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી તેમની સત્તા હોય, તો પછી ભાજપનું હારવાનું કારણ શું અને વિસાવદર દ્વારા ભાજપને રિજેક્ટ કરવાનું કારણ શું, જ્યારે તેમની આખી કેબિનેટ સહિતના નેતાઓ વિવિધ વાયદાઓ કરી રહ્યા હોય ત્યારે ભાજપના પરાજયનું કારણ શું અને કોંગ્રેસના પતનનું કારણ શું? તો તે વિશે આજે આપણે ચર્ચા કરવી છે. કેટલાક મુદ્દાઓ છે. પ્રથમ વાત તો એ છે કે વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતાએ એક સ્પષ્ટ સંદેશ આપી દીધો છે. આપણે અગાઉ કહ્યું તેમ આ એક સેમીફાઇનલ છે અને આ વિસાવદરની ચૂંટણીના પરિણામો એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે અને આગામી 2027ની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં કેવો માહોલ રહેશે તેનો સ્પષ્ટ નિર્દેશ આપશે. અત્યાર સુધી એક ટ્રેન્ડ રહ્યો છે, ભાજપ અને કોંગ્રેસ લડતા હોય ત્યારે બંનેમાં આંતરિક યાદવાસ્થળી છે, આંતરિક ગ્રુપિઝમ છે. એટલે એક કારણ એવું રહે કે છેલ્લી ઘડી સુધી ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવે નહીં, અંદર અંદરની ટાટિયા ખેંચ થાય, છેલ્લા 15-20 દિવસ બાકી હોય ત્યારે ઉમેદવારનું નામ જાહેર થાય અને એ 15-20 દિવસમાં પ્રચારની આંધી ઉત્પન્ન કરવામાં આવે અને તેમાં હાર જીત નક્કી થાય. એટલે 5 વર્ષનો ઉમેદવાર આપણે 15-20 દિવસની અંદર નક્કી કરવાનો રહે. એટલે એક પ્રચારના મારા વચ્ચે એક એવો ઉમેદવાર ચૂંટાઈ જાય જેને જનતા ઓળખતી નથી. ઘણી વખત આવું બને છે કે છેલ્લી ઘડીએ ઉમેદવારનું નામ જાહેર થાય પછી જનતા શું કરે તો તેઓ પક્ષના સિમ્બોલ ઉપર મત આપીને આવે. એટલે આ સ્થિતિ રાજકીય પક્ષોને વધારે અનુકૂળ હોય, કારણ કે તેમણે આ પરિસ્થિતિની અંદર જનતાની પસંદગીનો નહીં પરંતુ હાઈકમાન્ડની પસંદગીનો કે વગદાર નેતાઓની પસંદગીનો ઉમેદવાર મૂકી દેવાનો હોય અને જનતાએ તેમને સિક્કો માર્યા સિવાય તેમની પાસે વિકલ્પ નથી રહેતો. હવે વિસાવદરના પરિણામોએ શું સ્પષ્ટ સંદેશ આપ્યો કે વિસાવદરના પરિણામોએ એવું કહ્યું કે અમે નિર્વિકલ્પ નથી, અમને બધી ખબર પડે છે, જો તમે છેલ્લી ઘડીએ કોઈ ઉમેદવાર આપો તો અમારે તેને જીતાડવો તેવું જરૂરી નથી. આ સ્પષ્ટ સંદેશ છે અને આની સીધી અસર આગામી વિધાનસભાની ચૂંટણીમાં થવાની છે કે ઉમેદવાર અગાઉ જાહેર કરશો અને તે ઉમેદવાર જનતા સાથે તાદાત્મ્ય કેળવશે, તેમની સાથે ઇન્ટરેક્ટ થશે અને જનતા જો તેમને ઓળખશે અને તેમને મત દેવા જેવું લાગશે તો જ મત આપશે. આ આગામી ચૂંટણીનો એક માહોલ આવી રીતના સર્જાવાનો અત્યારથી નિર્દેશ છે. એનું કારણ છે, ગોપાલ ઇટાલિયા જીત્યા કે આમ આદમી પાર્ટી જીતી તેની કરતાં તેની જીતવાની મેથડ મહત્વની છે. આમ આદમી પાર્ટીએ 2 મહિના અગાઉ તેમનો ઉમેદવાર જાહેર કર્યો. એ ઉમેદવાર 2 મહિના સુધી સતત ગામડાઓમાં ફરે છે અને દરેક ગામડાઓમાં લગભગ બબે વખત જઈ આવે છે અને તે ગામડાઓના પ્રશ્નોને તે પોતાની એક બુકમાં નોંધે છે અને તે બુકનું નામ તેઓ વિસાવદરની વેદના એવું આપે છે. હવે આ બધા પ્રશ્નો દૂર થવાના છે કે નથી થવાના એ તો દૂરની વાત છે, પરંતુ જનતાને એવું લાગ્યું કે કોઈ વ્યક્તિ છે જે આપણી વચ્ચે આવે છે, આપણે આપણી વાતને સાંભળે છે, જેથી કરીને લોકો સાથે ગોપાલ ઇટાલિયાનું એક ટ્યુનિંગ બની ગયું કે એકનો એક વ્યક્તિ વારંવાર આવે છે, તમને પૂછે છે કે તમારે ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રશ્ન છે, તમારે રોડ રસ્તાનો પ્રશ્ન છે, તમારે બેરોજગારીનો પ્રશ્ન છે, તમારે પાણીનો પ્રશ્ન છે, શેનો પ્રશ્ન છે, હું તમારા માટે લડીશ. આ વાત તેમણે તેમની ત્યાંની જનતાને ગળે ઉતારવામાં સફળતા મેળવી, કારણ કે તેમની પાસે સમય હતો. 2 મહિના જેટલો સમય હતો. દરેક પાર્ટી પાસે સમય હતો, ભાજપ પાસે પણ હતો, કોંગ્રેસ પાસે પણ હતો, પરંતુ એક થીમ પ્રમાણે અત્યાર સુધી જે ચાલ્યું આવ્યું છે કે છેલ્લી ઘડીએ ઉમેદવાર જાહેર કરો, પ્રજાને વિકલ્પ આપવાનો થતો નથી. જે ઉમેદવાર આપો તેને અમારા હાઈકમાન્ડના નામે, અમારા કેન્દ્રીય નેતૃત્વના નામે, અમારા પ્રદેશના નેતૃત્વના નામે, અમારી વિચારધારાના નામે તમારે સિક્કો મારી દેવાનો છે.
પરંતુ સ્થાનિક પ્રશ્નોની અનદેખી કરવામાં આવતી હતી. વિસાવદરની અંદર ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હતો. ભાજપના ઉમેદવાર કે કોઈ પણ વરિષ્ઠ નેતાએ આ બાબતે એક હરફ ઉચ્ચાર્યો નહીં, તેનું નુકસાન તેમને ત્યાં થયું. સ્થાનિક મુદ્દાઓ આગામી દિવસોમાં વર્ચસ્વ ધરાવવાના છે, મહત્ત્વના છે, કારણ કે જેમાં વિસાવદરની વેદના છે તેવી વેદના અમરેલીની પણ છે, તેવી ભાવનગરની પણ છે, તેવી સુરેન્દ્રનગરની, એટલે કે તમામ મત વિસ્તારોની પોતાની એક વેદના છે. એ વેદના સાંભળવાવાળું કોણ? તેના માટે પબ્લિક વચ્ચે જવાવાળું કોણ? ગોપાલ ઇટાલિયાએ તે કરી બતાવ્યું કે હું લોકો વચ્ચે જઈશ, હું લોકો સાથે રહીશ, તેમની વાતો સાંભળીશ, સમજીશ અને એ વિધાનસભામાં રજૂ કરીશ. ધારાસભ્યનું કે સંસદ સભ્યનું કામ શું હોય છે? તે લોકોના વચ્ચે રહી તેમના પ્રશ્નોને જાણે અને સંસદના માધ્યમથી, ધારાસભાના માધ્યમથી તેનું નિરાકરણ કરે. પરંતુ લોકો જેને ઓળખતા જ નથી તેમને પક્ષના નામે મત આપી દેવાનો થાય તો પછી ઉમેદવારને તો કશી મહેનત કરવાની રહેતી નથી. ઉમેદવાર સીધો 15 દિવસમાં આવીને ધારાસભ્ય થઈ જાય છે, પછી તેમને જનતાની જરૂરિયાત રહેતી નથી. આ એક જે પ્રથા હતી એ પ્રથા આમાં તૂટી છે. બીજી વાત, સ્થાનિક મુદ્દાઓ અગત્યના રહેશે. તમે રાષ્ટ્રીય મુદ્દાઓ કે આંતરરાષ્ટ્રીય મુદ્દાઓના માધ્યમથી ચૂંટણીઓ જીતો છો, પરંતુ લોકોને સ્થાનિક મુદ્દાઓ ખૂબ કનડતા હોય છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ખેતી પ્રધાન છે. તો ગોપાલ ઇટાલિયાએ શું કર્યું કે તેઓ ખેડૂતોના પ્રશ્નોને સમજ્યા અને તેમને એવું કીધું કે હું ઇકો સેન્સિટિવ ઝોન નહીં આવવા દઉં, હું તમારા સિંચાઈના પાણીના માટે લડીશ. લાવીશ એવું નથી કહ્યું, હું લડીશ. લોકોને એક લડવાવાળો માણસ જોઈએ છે. એટલે સ્થાનિક મુદ્દાઓ પણ અગત્યના છે, જે બાબતે રાજકીય પક્ષો ભેદી મૌન ધારણ કરી લે છે. એટલે આ બીજો મુદ્દો થયો કે એક તો કોઈ ઉમેદવાર થોપી દેવામાં આવશે, જે પાર્ટીની પસંદગીનો હશે તે નહીં ચાલે, જનતાની પસંદગીનો ઉમેદવાર પણ જોશે. તમે કયો તે ઉમેદવારને અમે મત નહીં આપી દઈએ તેવું વિસાવદરે સાબિત કરી દીધું. ત્રીજું, વિસાવદરે સાબિત એ કર્યું કે નેતા નહીં, પાર્ટી નહીં, પણ જનતા મહાન છે. લોકતંત્રમાં સત્તાની ચાવી જનતાના હાથમાં હોય છે. તમે ગમે તે ઉમેદવારોને આપો, પેરાશૂટ ઉમેદવારો ગમે તે પાર્ટીમાંથી આજે આ પાર્ટીમાં પક્ષ પલટુઓને વિસાવદરે જાકારો આપ્યો અને એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આજે કોંગ્રેસમાં હોય, આજે ભાજપમાં હોય, આજે આપમાં હોય ને બીજે દિવસે કોઈ બીજી પાર્ટીમાં બેસીને સીધો ચૂંટણી લડી જાય તો તેવાને જીતાડવા માટે અમે તૈયાર નથી. આ એક પ્રજાનો સંદેશ છે. પ્રજા મહાન છે, પાર્ટી ગમે તે હોય એ તો બદલાતી રહેવાની છે. એટલે આ એક ત્રીજો મુદ્દો થયો. ચોથું, નેતાઓની ધમકીની ભાષા કે અમને નહીં જીતાડો તો તમે બરબાદ થઈ જશો, તે જનતાને માફક આવી નથી. ધમકીની ભાષા સાંભળવા માટે પ્રજા તૈયાર નથી. તમારે તેની સાથે વિવેકથી વર્તન કરવું પડશે, કારણ કે ઘણા લાંબા સમયથી જીતતા હોય, ચૂંટાતા હોય અને પોતાના મનગમતા મુદ્દાઓને આધારે એક લોકોના લાગણીઓને ઉશ્કેરીને જ્યારે તમે જીતી જતા હો છો ત્યારે ક્યાંક ને ક્યાંક તમારી અંદર એક ઘમંડ આવી જાય છે કે અમે આ મુદ્દાઓ પાછા ઉખેડશું એટલે લોકો અમને મત આપી દેશે. અને પરિણામે નેતાઓનો તે ઘમંડ તેમને ધમકીની ભાષા આપવા માટે પ્રેરે છે. વિસાવદરમાં પણ આવું જ થયું હતું, પણ વિસાવદરે ધમકીની ભાષાને નકારી નાખી અને જે વ્યક્તિ સતત 2 મહિનાથી તેમની વચ્ચે ફરતો હતો તેમને તેમણે જીતાડ્યો. એટલે વિસાવદર એક સ્પષ્ટ સંદેશ આપી રહ્યું છે કે અમે નિર્વિકલ્પ નથી. આ ગુજરાતનો સંદેશ છે. તેમની પાસે વિકલ્પો છે. જો મજબૂત ઉમેદવાર નહીં આવે, જો સ્થાનિક પ્રશ્નો ઉપર ધ્યાન નહીં આપવામાં આવે અને સત્તાના મદમાં ઘમંડમાં જો તમે જનતા સાથે તુમાખીથી વાત કરશો તો તેના પરિણામો તમારે વિસાવદરની જેમ ભોગવવા પડશે. એટલે આગામી જે ચૂંટણી છે, સ્થાનિક સામાન્ય ચૂંટણી, વિધાનસભાની સામાન્ય ચૂંટણી 2027માં કદાચ આવશે, ત્યારે જે મુદ્દાઓ અગત્યના રહેશે તેમાં એક મુદ્દો તો ઉમેદવાર જ રહેશે કે થોપી દીધેલો ઉમેદવાર નહીં ચાલે, પક્ષ પલટું ઉમેદવાર નહીં ચાલે. અને સ્થાનિક મુદ્દાઓને પણ મહત્ત્વ ઘણું રહેશે અને પ્રજા નિર્વિકલ્પ નથી તે વિસાવદરે નેતાઓને સમજાવી દીધું છે, રાજકીય પાર્ટીઓને સમજાવી દીધું છે. એટલે આગામી ચૂંટણીના મુદ્દાઓ અલગ રહેવાના છે અને તેમની લડાઈ પણ ખૂબ જ રોમાંચક અને અલગ રહેવાની છે. જય હિન્દ, જય ભારત.